વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા ડભોઈ સીએચસી હોસ્પિટલ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રક્તદાતાઓ દ્વારા સો યુનિટ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું વડોદરા એસએસસી હોસ્પિટલ તથા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્ત ઉપક્રમે ડભોઈ એસએસસી હોસ્પિટલ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આશરે સો જેટલા યુનિટ બ્લડ ભેગું કરી દેવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે દાન તો ગુજરાતીના લોહીમાં છે તો રક્તદાન કેમ નહીં લોહીની કોઈ ફેક્ટરી નથી માત્ર માનવ શરીરમાં જ લોહીની ફેક્ટરી હોવાથી રક્તદાન કરી અને માનવ જીવન બચાવી શકાય છે અને તમામ દાતાઓનો આભાર માન્યો તો આ પ્રસંગે કિરીટભાઈ વસાવા એસએચ હોસ્પિટલ અને ડબોઈ હોસ્પિટલની ડોક્ટર અને કર્મચારીની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી ફઝલ રજા ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ડબોઈ ઓકે સર વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ તરફથી દરેક તાલુકાની અંદર પીએસસી સેન્ટરો આવેલા છે ત્યાં આગળ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની એક સૂચના આપવામાં આવેલી હતી તે મુજબ આજરોજ ડભોઈ શહેરમાં આ કેમ્પ રાખવામાં આવ્યો છે આ જે બ્લડ એકત્રિત થશે એ બ્લડ એસિસ હોસ્પિટલમાં જમા થશે કારણ કે જેઓને જરૂર પડે